હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે બનાવવાનું છે આપણે મંચુરિયન. મંચુરિયન બનાવ્યા પહેલાં આપણે ગોરા ભર લેવી અને થોડુંક વાળી નાખીને, આપણે વાડીએ કોઈ દી મંચુરિયન બનાવ્યું નથી, તે પહેલી ફેરું આપણે વાડીએ મંચુરિયન બનાવશું.
જો તુલસીબેન મળ્યા છે લસણ ફોલવા.
જય માતાજી બધાને.
જય માતાજી બધાને. પેલા આપણે સુલો જો બાપ દીકરો માંડવીમાં આટો ફેરો કરવા ગયા હતા તે આયલા આવે છે.
રામ રામ બધાને, જય માતાજી.
હાલો ફેમિલી, જો આપણે આવી ગયા છે દેશી ચૂલે અને ચૂલો આપણે જગવી લીધો છે ને હવે આપણે કોબી સાફ કરી નાખી. કોબીને ખમણી લેવી આપણે.
એ વીટવાય નહીં ભગત.
ડુંગળીને સાફ કરીને પછી આપણે ખમણી લેવી. હવે આપણે થોડીક મરચી ખાંડી નાખશું. હવે આપણે આદુ સાફ કરીને પછી એને ખાંડી લેવું. હવે ખાંડી લઈએ આપણે લસણ.
હવે આપણે ધાણાની કરી નાખી કટકી. હવે કરી નાખી આપણે મરચાંની કટકી. હવે આપણે ટમેટાની ગ્રેવી કરી નાખી. હવે લોટ બાંધવા માંડીને આટલો મસાલો આપણે નાખવાનો છે. હવે નાખશું આપણે મેંદાનો લોટ. હવે નાખશું આપણે કાશ્મીરી મરચું. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે ધાણા જીરું. હવે નાખશું આપણે કટકી મરચાંની. હવે નાખશું આપણે લસણ ખાંડેલું. હવે નાખશું આપણે આદું ખાંડેલું. હવે નાખશું આપણે મરચી ખાંડેલી. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે ડુંગળી. હવે નાખશું આપણે નમક. હવે નાખશું આપણે ધાણા. હવે નાખશું આપણે મંચુરિયાનો મસાલો. બધો મસાલો આપણે મિક્સ કરી દીધો છે ને હવે આપણે એમાં થોડુંક તેલ નાખશું.
બાપુ આવી ગયા. બાપુ આવી.
લોટ બંધાઈ ગયો છે ને હવે આપણે ગોળિયું વાળી લેવું. મંચુરિયનની ગોળિયું થઈ ગઈ છે ત્યાર ને હવે આપણે તેલ મૂકી દેવી.
જો બાપુ આજ સવારમાં બહાર ગયા હતા તો જો બપોર ટાણું થયું છે ને બાપુ ઉઈ આવ્યા છે. જો બાપુ બહાર ગામ ગયા હતા તો જો છોકરા હાટું ભાગ લેતા આવ્યા છે.
તેલ થઈ ગયું છે ગરમ ને હવે હાલો આપણે તળવા મળી. ગોળીઓ આપણે તળાઈ ગઈ છે ને હવે આપણે વઘાર લઈ લઈ. હવે નાખશું આપણે લીમડો. હવે નાખશું આપણે દાળનો મસાલો. હવે નાખશું આપણે આદુ. હવે નાખશું આપણે લસણ. હવે નાખશું આપણે ડુંગળી. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે દહીં.
હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી. હવે નાખશું આપણે મરચી. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે ગરમ મસાલો. હવે નાખશું આપણે જીરું. હવે નાખશું આપણે નિમક. હવે નાખશું આપણે કાશ્મીરી ચટણી. હવે આપણે મસાલાને ઘડીક વાર પાકવા દેવું. મસાલો પાકી ગયો છે ને હવે એમાં આપણે નાખી દઈ ગોળિયું.
આપણે મૂકવે તો મૂક મારો બાનો છે ને બહુ મને ગમે. વગરની સારી વાત જ ન કરે. આપણે તો કોથળી છે, આજ પથરાણું પડી ગયું. વિરમ બાપુ એ પડી ગયું.
મંચુરિયન બની ગયું કમ્પ્લીટ ને હવે મૂકી દઈએ આપણે ભાત. હવે નાખી દઈએ માથે લીલા ધાણા. પાણી ગરમ થઈ ગયું છે ને હવે ઓળી દઈએ આપણે ભાત. હવે નાખી દે 2 ચમચી મીઠું. રસોઈ બની ગઈ કમ્પ્લીટ ને હાલો બેસી જાય જમવા હવે.
મંચુરિયન કેવું બન્યું છે?
મસ્તીનું.
તો ભાઈ મંચુરિયન સારું બન્યું છે. બધા મળ્યા જમવા ને હવે આપણે જમી લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી. જો વાડીમાં બનાવ્યું હતું મંચુરિયન, પણ મંચુરિયનનો ટેસ્ટ બહુ સારો આવ્યો છે. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.